સીતારામ દાયરાની મજામાં બધા ને અટાણે વાગ્યા સાડા આઠ. આજે મારે વાહિંદા નાખવામાં જરીક મોડું થઈ ગયું. દોવે તો લીધી હતી લીધી ભીહોને પાણી નાખવામાં ને વાહિંદા નાખવામાં બેયમાં મોડું થયું. જય ઉઠે ગયો સો વાગ્યાનો, તેણી અટાણે પછી ભેહું દોવે ને પછી ખવડાવ્યું પીવરાયું એટલે થોડુંક મોડું થઈ ગયું. તે આવી જાવ બધી વાટ જોવે કે જટ અમને નાખો, ભૂખ લાગી. પાડળ ઓલે પાડો એખે રાડ્યું તો ઈ રાડ્યું નાખે ને આ બધું ઠાહો થઈ ગયું કે જટ નાખો. કુંડીમાં પાણી ભરવાનું બાકી બાકી છે ને, જરીક અંદર જઈએ રસ્તો કરતા કરતા. આ અમે આ તબેલામાં ખુલ્યું ભેગું રાખીએ ને તો એના ફાયદા ઘણા છે, નુકસાન ઘણા છે. હાલો જીક નીકળવા દે. જો પોદરા બધા આગળ એમ દોવા આવીએ ને ત્યારે બધા મોટા મોટા પોદરા ઉતાર. એક તમારે મોડું થઈ ગયું ને પાછી બધી હાલ્યા રાખે ને એટલે હા એટલે હાવ કરસ્યું કરે નાખે. તે આપણે ખુલ્યું ભેહું રાખીએ ને એમાં તો એક ઈ છે કે છે ને પોદરા ને બધું મહરે નાખે. ઓલી આપણે બાંધી હોય ને તો કામ આપણે પોદરો પાવડેથી ઢહડેલી આગળમાં તો બહુ ખીલે બહુ અંધારવાળો ન કરે. અને ફાયદા એ છે કે આને આપણે પાણી ન સડાવવું પડે. ઓલી જે પાણી કરવામાં કલાક કલાકની વાર લાગે ને એમાં વાર ન લાગે. આ મૂકી દીધી હોય કુંડીને એ રીતના પાણી પીએ લઈએ તો આપણે પાણી કરવાની ને એ કંઈ કંઈ કાંઈ નહીં ને પહેલાં મણી નાખે દા તો પછી મને કંઈક વાત કરવા દે. એ આને તો કી મને મારે એવી કે હોય એવી રીતે હાંકડામાં લઈને માથું ઓલું કરે. તો પેલા એને નાખે દા ને તો થાણા પતું થઈ જાય. હે તો જો વાંથી સાઈડ લઈને મેં સાઈડ નાખી દીધી. એ બધું હમ્યું ગોઠવાય ને ખાઈ લઈએ. બધું ગોઠવાઈ ગયું રીતનું નક નક કરી છે કે ત્રણની ગો એટલે આમાં થોડો થોડો નાખે ને તે ખાઈ ન કરતા એક બીજી મારે ના બાદ ખાવામાંથી કારક કારક તો પછી રોગ્યું એટલે સળે જાય આટા ફેરાવી. તો આ એક પૂરો નાખ્યો, એક વાર આ આવે છે. હે બાકી જવો એ ખાવા માંડ્યું ને તે કંઈ કાંઈ નહીં ના આવે ને પાણી પીએ લઈએ. આગળ કુંડી ભરી દે ને તે આપણી દીમાં બે ત્રણ ટાણા છે ને ખીલેથી સળે ને પાણી કરવાની એમાં ટાઈમ ઘણો બધો આપણો બસાઈ જાય. અને એ બધા ફાયદામાં છે. પછી આ બધું એટલે કરે નાખે. બાકી તો અમારે કોઈ ડૉક્ટરો ના આવે ને તો એ બધા એ બહુ કહે કે તમે કે ખુલ્યું હોય ને તો ખુલ્યું ખુલ્લું ઢોર રહીએ ને એ માંદું ઓછું થાય. તો આજે ખુલ્યું રખડે ને એ માંદિયું બહુ ન થાય. ડૉક્ટર ઘરે ઘરે આવે ને તો એ કહે કે તમારે આ એ કે બહુ મોટો ફાયદો છે, ખુલ્યું રહીએ ને એટલે માંદિયું ન થાય. ને બાકી તો આપણે લીલાડો ને કોઈ વાઢીએ ને એ પછી બધું હરખો નાખવો પડે. અને આપણે ખીલે બાંધી હોય ને તો કામ હોય કે જે દૂધણા હોય એને વધારે નાખીએ, ને પાડરડા ને કોઈ પારેટ ને હોય તો એને આપણે થોડો થોડો નાખીએ ને એને હુકલ કુસો વધારે નાખીએ. આ તો બધી ભેગી હોય એટલે આપણે કોઈ લીલાડો વાટીએ ખાઈ બધી હરખું, નકર લગભગ બધા ની જ હોય કે આપણે લીલાડો હોય દૂધણા એમને જરીક વધારે નાખીએ તો વધારે દૂધ કરે, ને બાકી તો પાડરડા ને પારેટ ને હોય એ હુકલ ખાય તો હાલે. અમે તો જે લીલાડો વાટીએ એ બધાય હાટો વાટીએ તો બધું એ ભેગું પડતું હરખું જ ખાય ખુલ્યું હોય તે. ને જો ભેગા ખુલ્લા હોય એટલે એ એક કહ્યું કે આને નેકરી બાંધવી પડી, નકર એ ધાવે જતી હોય હાટું. તો ખુલ્લા રહીએ એમાં એ એક હોય, એ એક પ્રોબ્લેમ રહીએ. એ પેલા ઝીણકી ઉતીને ધાવતી નથી, એની માની દૂધ પીએ જાય પછી એની ના નેકરી રાખવી પડે. બાકી આપણે ખીલે બાંધીએ તો એ કંઈ વાંધો ન હોય, તો હવ હવને ખીલે બંધાઈ જાય એટલે હાલે. બાકી અમે તો એવા અહીંયા એવા થઈ જાય ને એવાણી બાંધેને રાખવામાં જરાય ઓલું ન થાય કે ના ના બાંધેને કામ રાખે, એની ન મજા આવે. ને અમારે અહીંયા ખુલ્યું હતી એવું એવું બાંધવાનો તો કઈ દે એલો મેળ જ ન આવે. અહીંયા ગાંઠિયાનું સારું ખુલ્યું હોય એટલે એક તો બાંધ્યું ને, નકર તો ભીહું હોય ભીડે ભારી, પણ આ તો પહેલાંથી જ ખુલ્યું હોય એટલે બાંધ્યું બાંધ્યું નથી ને આપણે એની ટાણે ટાણે પાણી એને કંઈ ન કરાવવું પડે, એની રીતના પાણી પીએ લઈએ, આપણે ખાલી કુંડી ભરી દેવી પડે. ને બાકી તો ગમાણીમાં નાખી દેતી એ હવ હવને રીતે બધી ખાતી હોય. એ ગમાણીમાં પડ્યું જોઈ મગોટું ને તે જ્યારે ભૂખ્યું થાય ત્યારે ઊભ્યું થઈ અને ખાઈ લઈએ. અને બાકી વાહિંદા તો જવો હોય અમારે સુમાહામાં, અટાણે પાછું મગોટું નથી નાખ્યું હતી, નકર આમાં નાખી દઈએ મગોટું તે કંઈ આપણે વાહિંદાને કાંઈ ન હોય, ગાંઠિયાને એકદમ પોસાણમાં બેહી બધું. પાતા પાછું અમે આ મેં થયો ને આજે ફેરે માવઠા નહોતી બધું કાઢ્યું ને એ પાછું આમાં નાખવાનું કંઈ પરવાર જ નથી કોઈની, એટલે કામમાં હે ને ત્યારે તો માંડવી જવો પડી કાઢવાની. ભરું પડ્યા ને એટલે આજે ખેતરમાં ભરું કરે હજ અટાણે માણસો. એટલે હજે તો માંડવી કાઢવાની ને હમી કરવાની ને બધું બાકી છે, ત્યાં આમાં પાછું મગોટું નાખવાનો મેળ નહીં થાય, બધી વાહિંદા નાખવા પડે, નકર કંઈ વાહિંદા બાહિંદા નાખવાના હોય નહીં. એટલે આ કંઈ કચરે નહીં તો કંઈ આપણે ખાલી સુમાહામાં હોય, બાકી કંઈ ન હોય. એટલે આ તો કંઈ કામ એટલે હજુ હોય નહીં, એટલે ખુલ્યું વધારે સારી ગયું.
બાકી ત્યાં ખુલ્યું બહુ ઓછું ભેહું રાખે, લગભગ કોઈની ખુલ્યું ન હોય. અમારે હે કોકની કાંઈ જેને ઘાક ખુલ્યું હોય તો નકર બધાય બાંધીને જ રાખે, તો ભેહું ભળે નહીં હાટું. બાકી હમણાં તો એવી બાંધીને રાખવાનો મેળ નથી આવતો. આ ખુલ્યું હે, ઝીણકા હોય નથી, ખુલ્લા જોઈ તો એને ખુલ્લાના જેવા રહીએ. એની પછી બાંધીએ તો એની મૂડ ન ગમે, હાકર ડોકમાં નાખીએ એટલે. હાલો આ મોટું મોટું અટાણ તો હું નાખી દે. અટાણે આ બધું હોય ને એ વરાય નહીં, તો પછી તડીકો પડે ને એટલે બપોર પછી વાહિદા નાખે ને તાર બધું વારે ટોરે નાખી દે. અટાણે તો આમાં હારમણો ન ઓઈલો થાય, તે હાથેથી ઓઈલું કરે કરે મોટું મોટું બધું નાખી દે ને બપોર પછી આખું સુકાઈ ગયું હોય તો બપોર પછી બહુ હેલું લાગે વારવાનું નાખવાનું. ફોરું હાવ થઈ ગયું હોય ને, કારણ કે આ બધું પાણી હોય તો સુકાઈ ગયું હોય, તડીકા એવા પડે. હાલો આપણે વાહિદા નાખવા માંડી.